કરો તો મોજમાં રહેવાનું. ભગવાનની ભક્તિમાં આનંદ છે.
મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. અગમા ગોચર અગમા ગોચરે અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે.
ભગવાનની ભક્તિ કરો, પરમાત્માની ભક્તિ કરો. કથા સાંભળ્યા પછી જીવનમાં ઉતારો. કથામાં આવો ત્યારે મોહમાયામાં ન ફસાવો. કથામાં આવો તો ભગવાનની ભક્તિ કરો. અહીંયા બેસાડી દો ને. કથાની અંદર ભગવાનની ભક્તિ કરો. પણ આજે આપણે શું કરીએ? કથામાં આવીએ ને તો મોહ માયા ભેગી લઈ આવીએ. હવે તો જરાક બહેનો સુધરી ગયા, હવે ભાઈઓને સુધરવાની જરૂર હે. કથામાં ભાઈઓ આવે ને તો પડીકી ભેગી જ હોય. ને પેલા અમારા વડીલો આપણા હતા ને, એ છીકણી ભેગી લઈ આવતા. વળી મોડે મોડે ડબલી ખોલે, પણ એ બધું બંધ થઈ ગયું. અહીંયા હજી બંધ કરવાની જરૂર છે.
કાળ બીડાના કાળજા ચોરી કૂપણું ફૂટે રે. આપ ધરા બીચ રમતું હાલે ખેલના ખૂટે રે. આ લહેર આવે આવે, લહેર આવે લાખ રતને લૂંટતા રેવું રે વાલા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમા ગોચર, અગમા ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ રહેવું રે.
કથા કીર્તનમાં આવો તો ભગવાનને ખોજો, આપણા ભગવાનને ખોજો કે ભગવાન ક્યાં બેઠા છે. કથામાં આવો તો પડીકી લઈને ન વાય. આ તો આપણે દૂર આવે, હું એ ભૂલી ગયો તકડ તકડમાં. કરતાલ લઈ લેવાની, કરતાલ વગાડો. કરતાલ વગાડતા વગાડતા આપણા દેહનું ભાન ભૂલી જઈએ. મીરાબાઈ કરતાલ વગાડતા વગાડતા પોતાનું દેહનું ભાન ભૂલી જતી હતી. કરતાલ વગાડો એટલે આખું શરીર ચાલે તમારું. આ કરતાલ તે આખું શરીર તમારા ભક્તિ કરવા લાગી જાય. અગમ ઉગારમ, હે અલગ ધણીની ખોજમાં રહેવું. ગમે એટલો કદાચ તાપ હોય, અહીંયા તો એસી ચાલુ થઈ ગયા, પણ કદાચ ગમે એવો તાપ હોય ને તાપનો અનુભવ ન થાય. અલગ પ્રકારની મોજ હોય.
કાળ કરે કામ કાળનું, એમાં કોઈ ના હાલે રે. મરું જાણે મરજીયા તો રમતા તાલે રે. એના તે અંત આદિ નવ જાણે તારે તાર તારે હું રે વાડે મારા મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમા ગોચર, અગમા ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે. મોજમાં રેવું, મોજ મારે હું, મોજ મારે હું રે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું.
હરિની હાટડીએ રોજ મારું હટાણું, હરિની હાટડીએ રોજ. કદાચ તમને હટાણું કરવું હોય ને તો ભગવાનના મંદિરે જાઓ. પણ આપણે તો રોજ શું કરીએ? લારી ઉપર જઈએ. તો ભગવાનના મંદિરે રોજ જાઓ, ભગવાનની ભક્તિ કરો. કોઈ પણ સમય આવે એ સમય ભગવાનનું નામ લ્યો.
મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમા ગોચર, અગમા ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
ભગવાનની ભક્તિ કરો ને ભગવાનનું નામ લેતા લેતા અલખ ધણીની ખોજો કે ભગવાન ક્યાં મળી જશે. જ્યાં જાઓ ત્યાં તમને પરમાત્મા મળે છે. ભગવાન અનેક રૂપે આવે છે. કોઈ પણ રૂપે પરમાત્મા આવે એને ઓળખવાની ટેવ પાડો. ભગવાન આવે છે પણ આપણે એને ઓળખી શકતા નથી, કારણ કે આપણે એટલા બહિર્મૂર્ખ થઈ ગયા છીએ. પણ એ જ ઓળખી જાય કે જેણે ભક્તિ કરી હોય. આજે પણ ભગવાન ક્યાંક આવ્યા હશે, ક્યાંક ને ક્યાંક પરમાત્માનું સ્વરૂપ અહીં કને બિરાજમાન હશે, પણ આપણે એને ઓળખી શકતા નથી. કયા રૂપમાં આવે? આજે પણ ભગવાનને આવવાની ઈચ્છા થાય છે. કોઈ એમ કે કલયુગમાં ભગવાન નથી આવતા, ભગવાન ક્યાં છે, કયા રૂપમાં આવે? ભગવાન એમ કે મારો ભક્ત મને પોકારનું ના આવું, ભગવાન આવે. પણ કદાચ જો ભગવાન એમ આપણે એમ કહીએ કે મહાદેવ આવે, કૃષ્ણ આવે, તો અહીંયા આગળ હમણાં વિષ્ણુ ભગવાન આવી જાય, તો આપણે એને કહ્યું આ તો બે રૂપિયો હોય. શું કહીએ? આને બે રૂપિયાનો વેશ લીધો હોય. કદાચ ભગવાન કોઈ ભિક્ષુકના રૂપમાં આવી જાય તો આપણે એને કહીએ આ તો ભિખારી છે. તો ભગવાન આવે કયા રૂપમાં? ભગવાનને આવવાની ઈચ્છા છે પણ આપણે એને ઓળખી શકતા નથી. કા આપણે એને ભિખારી કહી દઈએ, કા આપણે કે આ તો વેશ લઈને આવ્યો છે, આ ભિખારણ છે. પણ યાદ રાખજો, ભગવાન કયા રૂપમાં આવે એ મને અને તમને ખબર નથી. પણ આજે બધા જ ભેગા રહીને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, આ 7 દિવસની અંદર કદાચ તમે ગમે ત્યાં બેઠા હો તો હે પ્રભુ અમે તમને નમસ્કાર કરીએ છીએ. પણ હે પ્રભુ, ગમે એ રૂપમાં આવો, એ ગમે એ રૂપમાં આવી તમે બિરાજમાન થાઓ અને મારા વંદન સ્વીકારો. માટે કહે છે ને, ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો,
આજો ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો,
પ્રભુ મારા વંદન તમે રે સ્વીકારજો, પ્રભુ મારા વંદન તમે રે સ્વીકારો. ભલે ના નિહાર્યું નજરોથી તમને, ભલે ના નિહાર્યું નજરોથી તમને.
ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, પ્રભુ મારા વંદન તમે રે સ્વીકારો, પ્રભુ મારા વંદન તમે રે સ્વીકારો.
હે પ્રભુ, હે પરમાત્મા, તમે ગમે એ રૂપમાં આવ્યા હો, એ ગમે એ રૂપમાં હું તમને વંદન કરું છું. પ્રભુ, તમે નમસ્કાર હો. ગમે એ રૂપમાં ભગવાન આવે છે, ભલા મેં તમને નથી ઓળખતા હે ભગવાન, પણ તમે તો જુઓ છો ને. પણ હું તમને વંદન કરું છું, એ વંદન તમે સ્વીકાર કરો. હે ભક્તજનો, ભગવાન આવે છે, અનેક કાર્ય તમારા કરી જાય છે, એ આપને ખબર પડતી નથી. એવા અનેક અનુભવ થયા છે. અમારા રમેશભાઈ મને ઘણી બધી વાતો કરે ને ઘણા અનુભવ થઈ ગયા છે. રમેશભાઈ, થોડુંક કહેજો.